રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં આગનો મુખ્ય સ્ત્રોત? એ કેમિકલ, બી રસોઈ અને ઇલેક્ટ્રિકલ, સી મશીન, ડી વિસ્ફોટ. હોસ્પિટલ ઇવેક્યુએશન મુશ્કેલ કેમ? એ દરવાજા નાના, બી દર્દીઓ ચાલતા નથી, સી પાણી નથી, ડી સ્ટાફ ઓછો. સિનેમા હોલમાં ફાયર એક્ઝિટ બંધ હોવું શું છે? એ યોગ્ય, બી ગુનાહિત બેદરકારી, સી નિયમિત, ડી માન્ય. ઓફિસ બિલ્ડિંગમાં સર્વર રૂમમાં કયો જોખમ વધારે છે? એ પાણી, બી ઇલેક્ટ્રિક આગ, સી કેમિકલ, ડી વિસ્ફોટ. ફેક્ટરીમાં આગ માટે મુખ્ય જવાબદાર? એ fire brigade, બી માલિક કે મેનેજમેન્ટ, સી કર્મચારી, ડી સરકાર. વેરહાઉસમાં ફાયરવોલ શા માટે? એ લાઇટ, બી આગ ફેલાવો અટકાવવા, સી અવાજ, ડી એક પણ નહીં. હઝાર્ડ બિલ્ડિંગમાં કયો એક્સટિંગ્વિશર વધુ ઉપયોગી? A water, B foam DCP, C sand, D mist. Educational બિલ્ડિંગમાં સૌથી વધુ ધ્યાન કયા પર છે? એ ફર્નિચર, બી બાળકોની સલામતી, સી દંડ, ડી ઇમારત ઉપર. એસેમ્બલી બિલ્ડિંગમાં પેનિક કંટ્રોલ કેમ જરૂરી છે? એ અવાજ માટે, બી જાનહાનિ ટાળવા, સી નિયમ માટે, ડી આપેલા બધા. બિલ્ડિંગ ક્લાસિફિકેશન શા માટે જરૂરી? A tax, B fire safety planning, C વેચાણ, ડી એક પણ નહીં.